મિત્રો, દસે દિશાઓમાંથી સુખ, શાંતિ અને સમૃદ્ધિને આપનાર માં દશામાનું વ્રત ક્યારે આવે છે? દશામાની સ્થાપના કેવી રીતે કરવી? વ્રત દરમિયાન માતાજીનું પૂજન કેવી રીતે કરવું? વ્રત દરમિયાન શું કરી શકાય અને શું ના કરવું જોઈએ? વ્રતની ઉજવણી કેવી રીતે કરવી? દશામાનો દોરો કેવી રીતે બનાવવો અને દશામાના દોરાનું શું મહત્વ છે? દશામાનો દોરો કોણ ધારણ કરી શકે? શું સૂતક કે માસિક ધર્મમાં વ્રત કરી શકાય? શું વ્રત દરમિયાન ઉપવાસ જરૂરી છે? તો આ બધા પ્રશ્નોનો જવાબ આપણે આજના વીડિયો દ્વારા મેળવવા માટેનો પ્રયત્ન કરીશું. તો વ્રતને શરૂઆત કરતા પહેલા વ્રતનો સંકલ્પ લેવો જરૂરી છે. કે ભાઈ સંકલ્પ એટલે કે ભાઈ માતાજીની આજ્ઞા લઈ અને નક્કી કરવું કે ભાઈ હું તમારું વ્રત કરીશ અને આટલા સમય માટે કરીશ. તો જે વ્રતનો જે સંકલ્પ છે એ મોટે ભાગે ત્રણ વર્ષ, પાંચ વર્ષ કે દસ વર્ષ માટે લઈ શકાય છે. દશામાના વ્રતનો સંકલ્પ તમે આજીવન માટે પણ લઈ શકો છો. સાથે સાથે સંકલ્પ લેતી વખતે માતાજીને પ્રાર્થના કરવી કે માં, હું સંકલ્પ તો જરૂર લઈ રહ્યો છું કે લઈ રહી છું, પણ તમારી જ્યાં સુધી ઈચ્છા હશે ત્યાં સુધી આ વ્રત થશે. કારણ કે માતાજીની ઈચ્છા વગર કંઈ પણ શક્ય નથી. જો એની ઈચ્છા હશે તો આપણો સંકલ્પ પૂર્ણ કરશે અને જો એની ઈચ્છા નહીં હોય તો આપણે અધવચ્ચે પણ એ વ્રત બંધ કરી શકીએ છીએ. પણ બને ત્યાં સુધી તમારે એવો પ્રયત્ન કરવો કે ભાઈ તમે જે કોઈ પણ સંકલ્પ લીધો છે, સંકલ્પ પૂર્ણ ના થાય ત્યાં સુધી માતાજીનું વ્રત એ ચાલુ રાખવું. તો સંકલ્પ આપણે ક્યાં લઈ શકીએ? તો સંકલ્પ આપણે આપણા જે ઘરનું જે કોઈ પણ તમે નિત્ય પૂજા કરી રહ્યા છો, સેવા કરી રહ્યા છો, એ મંદિર આગળ પણ તમે સંકલ્પ લઈ શકો છો. જો તમારા માટે શક્ય હોય તો દશામાનું નજીકમાં કોઈ તમારા ગામમાં, શહેરમાં કે નજીકમાં કોઈ મંદિર હોય તો એ મંદિરે જઈ પણ માતાજીને બે હાથ જોડી અને સંકલ્પ લઈ શકો છો. આ સંકલ્પ તમે બ્રાહ્મણ દ્વારા પણ લેવડાવી શકો છો. કોઈ બ્રાહ્મણ તમને મંત્રોચ્ચાર દ્વારા તમારું આજે વ્રત શરૂ કરવા માટેનો સંકલ્પ લઈ શકો છો. સાથે સાથે જો એ કોઈ પણ વસ્તુ શક્ય ના હોય તો તમારા ઘરી ઘરના જે કોઈ પણ વડીલ હોય, માતા પિતા હોય, દાદા દાદી હોય કે જે કોઈ પણ સાસુ સસરા હોય, એ વડીલ ના ચરણ સ્પર્શ કરી એમની આજ્ઞા લઈ માતાજીને બે હાથ જોડી અને તમે વ્રત માટેનો જે સંકલ્પ છે કે ભાઈ દશામાનું હું વ્રત કરીશ, તો એ વ્રત માટેનો સંકલ્પ લઈ શકો છો. તો હવે વાત થાય કે ભાઈ સંકલ્પ લીધા પછી કે ભાઈ આ વ્રત ક્યારે આવે છે? તો આ વ્રત એ અષાઢ વદ અમાસના દિવસે આવે છે. તો જે અષાઢી અમાસ, એને આપણે ઘણીવાર દિવાસા તરીકે પણ ગુજરાતની અંદર ઉજવતા હોય છે. તો દિવાસાના દિવસ કે શ્રાવણ મહિનાની શરૂઆતનો આગલો દિવસ કે બીજે દિવસથી શ્રાવણ માસની શરૂઆત થતી હોય છે. તો એ દિવાસાના દિવસે અથવા અષાઢ વદ અમાસના દિવસે વ્રતની શરૂઆત થાય છે. ઘણા બધા રાજ્યોની અંદર દશામાનું વ્રત એ ચૈત્ર મહિનાની અંદર પણ ઉજવવામાં આવે છે, પણ ખાસ કરીને ગુજરાત અને દીવ જેવા પ્રદેશની અંદર આ વ્રત એ અષાઢ વદ અમાસથી લઈ અને શ્રાવણ સુદ નવમી સુધી દસ દિવસ માટે આ વ્રત ઉજવવામાં આવે છે. અને દસમો દિવસ કહેતા શ્રાવણ વદ શ્રાવણ સુદ નવમીએ ત્યાં આગળ રાત્રિએ જાગરણ કરવાનું હોય છે અને જાગરણ કર્યા બાદ સવારે માતાજીની પૂજા કરી અને માતાજીની જે કોઈ પણ તમે મૂર્તિ પધરાવી હોય છે એ મૂર્તિનું વિસર્જન કરી એને નજીકના નદી, સરોવર, નાળા, તળાવની અંદર આપણે એનું વિસર્જન કરતા હોઈએ છીએ. તો આ થઈ વાત કે ભાઈ વ્રત ક્યારે આવે અને વ્રત કેટલા દિવસનું હોય છે. તો હવે અગત્યની વાત કે ભાઈ હવે માતાજીનું વ્રત કરવાનો આપણે સંકલ્પ લઈ લીધો, તો સંકલ્પ લીધા પછી આપણે એની સ્થાપના કરવી અથવા શરૂઆત કેવી રીતે કરવી? તો બજારની અંદર માતાજીની ઘણી બધી નાનીથી લઈ મોટી સુધી ત્યાં આગળ મૂર્તિ માટીની અવેલેબલ હોય છે. બને ત્યાં સુધી માટીની જ મૂર્તિ લેવા માટેનો આગ્રહ રાખવો, કારણ કે આપણને ખબર છે કે ભાઈ પ્લાસ્ટર ઓફ પેરિસ કે તો પીઓપીની મૂર્તિથી એને પાણીમાં પધરાવે અથવા જળાશયમાં પધરાવે તો ત્યાં આગળ પાણીનું પ્રદૂષણ થાય છે. તો આપણી ભક્તિ દ્વારા જળનું પ્રદૂષણ ના થાય અથવા પ્રકૃતિને કોઈ નુકસાન થાય એવું કોઈ પણ કાર્ય આપણે આપણી ભક્તિ દ્વારા કરવું ના જોઈએ. એટલા માટે થઈ અને માટીની જ મૂર્તિ લેવા માટેનો આગ્રહ રાખવો. અને એવું જરૂરી નથી કે માટીની તમારે બહુ મોટી મૂર્તિ લેવી જોઈએ. તમારે માટે આર્થિક રીતે જે રીતે શક્ય હોય એ રીતની મૂર્તિ લઈ અને આગલે દિવસે અથવા આગલા દિવસોની અંદર શુભ મુહૂર્તની અંદર તમારે માતે માતાજીની મૂર્તિ લાવી અને ઘરે એક સ્વચ્છ જગ્યાએ મૂકી રાખવી જોઈએ. વ્રતના દિવસે વહેલી સવારે ઉઠી અને આપણે માતાજીની મૂર્તિ માટેનું સ્થાપન કરવાનું છે. તો એ જે કોઈ પણ જગ્યા તમે સ્થાપન માટે ઘરની અંદર નક્કી કરેલી છે કે સ્વચ્છ જગ્યા, જ્યાં આગળ સ્વચ્છતા જળવાઈ રહે, માતાજીની સારી રીતે સેવા પૂજા થાય એવી જગ્યાએ તમારે બાજટ ઉપર કાં તો તમે ઈચ્છો તો નાનું મંદિર કે નાનું એવું ડેકોરેટિવ જગ્યા બનાવી શકો. જો એ શક્ય ના હોય તો સામાન્ય એક બાજટ ઉપર લાલ કપડું પાથરી, અહીં આગળ જે આપણે આ ફોટાની અંદર જોઈ શકીએ છીએ એમ સીધી સાદી સિમ્પલ એરેન્જમેન્ટ આપણે કરી કે બાજટની અંદર લાલ કપડું પાથરી અને આપણે માતાજીની મૂર્તિની સ્થાપના કરી શકીએ છીએ. એવું જરૂરી નહીં કે મૂર્તિ જ રાખવી. તમે પાસે જો આર્થિક રીતે શક્ય ના હોય તો તમે માતાજીનો એક ફોટો પણ મૂકી અને માતાજીનું વ્રત કરી શકો છો. કારણ કે માતાજી કે તો ભગવાન જે છે ભાવનાના ભૂખ્યા છે. એના માટે કોઈ તમારે વધારે પડતો ખર્ચો કરવાનો કે ભાઈ વધારે તમારી સ્થિતિ પ્રમાણે કરતા સ્થિતિ કરતાં બહારનો ખર્ચો કરવા માટેની કોઈ જરૂરિયાત નથી. તમારી જે કોઈ પણ ભાવના છે, ભાવ છે એ શુદ્ધ હોવો જોઈએ. તો આ સ્થાપન કરતી વખતે ભાઈ સૌ પ્રથમ વખત આપણે ત્યાં આગળ બાજટ પર એક લાલ કપડું મૂકી દીધું. એ લાલ કપડું લઈ અને સર્વપ્રથમ આપણે ગણપતિની સ્થાપના કરવી જોઈએ. ગણપતિની સ્થાપના એટલા માટે કે ગણપતિ એ વિઘ્નના હર્તા છે. આપણે જે કોઈ પણ સંકલ્પ લીધો છે, શુભ કાર્ય કરી રહ્યા છે, તો હિન્દુ ધર્મમાં શુભ કાર્ય માટે સર્વપ્રથમ ગણપતિને પૂજા કરી અને એમના દ્વારા આપણે શરૂઆત કરવાની આપણું વિધાન છે. તો માતાજીના સ્થાપનની પહેલા આપણે ગણપતિનું રિદ્ધિ સિદ્ધિ સાથે આપણે સ્થાપન કરવી જોઈએ. જો તમારી પાસે શક્ય હોય તો તમે ગણપતિની એક નાની મૂર્તિ પણ મૂકી શકો છો. નાની મૂર્તિ ના હોય તો ત્રણ સોપારી લઈ કે એક ગણપતિની અને બે રિદ્ધિ સિદ્ધિની, આમ ત્રણ સોપારી આપણે એક નાની ચોખાની અથવા ઘઉંની ઢગલી કરી એની ઉપર નાગરવેલનું અથવા આસોપાલવનું પાન મૂકી એની પર ત્રણ સોપારી મૂકી અને આપણે ગણપતિની સ્થાપના રિદ્ધિ સિદ્ધિ સાથે કરી રહ્યા છીએ. ગણપતિ અને રિદ્ધિ સિદ્ધિની સ્થાપના આપણે માતાજીના જમણા હાથ બાજુ કરવાની છે. કે તો માતાજીના જમણા હાથ, યાદ રાખો, તમે જે મૂર્તિ પધરાવી રહ્યા છો માતાજીની, એ માતાજીના જમણા હાથ બાજુ, કે માતાજીનો જે જમણો હાથ છે એ જમણા હાથ બાજુ તમારે ગણપતિ અને રિદ્ધિ સિદ્ધિની સ્થાપના કરવાની હોય છે. ગણપતિ અને રિદ્ધિ સિદ્ધિની સ્થાપના થઈ ગયા પછી બીજી સ્થાપના આપણે માતાજીની મૂર્તિની કરવાની છે. તો માતાજીની મૂર્તિનું સ્થાપન કરતા પહેલા મૂર્તિ મૂકવાની જગ્યાએ બાજટ ઉપર તમારે દસ મુઠ્ઠી ઘઉં લઈ અને એની ઉપર સ્થાપના કરવાની હોય છે કે ભાઈ દસ મુઠ્ઠી ઘઉં મૂકી તેની ઉપર માતાજીની મૂર્તિની સ્થાપના. દસ મુઠ્ઠી ઘઉં મૂકી એકદમ સરખું કરી દો, લેવલ બરાબર થઈ જાય પછી એની ઉપર માતાજીની મૂર્તિ મૂકી, તમે જે કોઈ પણ બજારમાંથી મૂર્તિ લાવ્યા, કોઈ ફોટો લાવ્યા હોય એનું સ્થાપન કરવાનું હોય છે. આ બંને સ્થાપન થઈ જાય પછી આપણે કળશનું સ્થાપન કરવાનું છે. એક કળશ લેવાનો, જો શક્ય હોય તો તાંબાનો કળશ લો. તાંબાનો કળશ જો શક્ય ના હોય તો સ્ટેનલેસ સ્ટીલનો કળશ પણ ચાલે. તો એ કળશ લઈ કળશની અંદર શુદ્ધ જળ ભર્યા પછી, શુદ્ધ જળ ભર્યા પછી પાંચ નાગરવેલના પાન અથવા નાગરવેલના પાન જો તમારે માટે શક્ય ના હોય તો આસોપાલવના પાન, એ આસોપાલવના પાન મૂકી એની ઉપર એક શ્રીફળ આ રીતે મૂકી અને આપણે સ્થાપના કરતા હોય છે. સ્થાપના થઈ ગયા પછી આપણે ગંગાજળ અથવા પવિત્ર જળથી છાંટણા કરી માતાજીનું જે કોઈ પણ સ્થાન છે, આજુબાજુની જગ્યા છે, એને આપણે પવિત્ર કરવી જોઈએ. છતાં કોઈ પણ અપવિત્રતા હોય તો એનો નાશ થાય અને પવિત્રતા આપણી જળવાઈ રહે. એ કર્યા પછી માતાજીનું સ્થાપન થઈ ગયું, પછી એક માતાજીનો દશામાનો દોરો આપણે બનાવવાનો હોય છે. તો દશામાનો દોરો બનાવતી વખતે આપણે જે સૂતરના દોરાનો ઉપયોગ કરીએ છીએ, તો સૂતરના દોરાના દસ તાંતણા આપણે લેવા જોઈએ. તો દસ તાંતણા લીધા પછી એ દસ તાંતણાને આપણે એની ઉપર દસ ગાંઠ મારીએ છીએ. તો સિમ્પલ સીધી સાદી રીતે ગણીને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એ રીતે દસ ગાંઠ મારી દીધી. દસ ગાંઠ માર્યા પછી એ દોરો, સૂતરનો દોરો આપણે જાણીએ છીએ કે ભાઈ સફેદ રંગનો હોય છે, તો એ સફેદ રંગનો સૂતરનો દોરો પણ તમે ઉપયોગમાં લઈ શકો. જો તમને થોડો કલરફુલ કરવાની ઈચ્છા થાય તો એ સૂતરના દોરાને કંકુ કે હળદરથી, કંકુમાં તમે જો રંગ રંગો તો એ લાલ કલરનો રંગાશે અને જો હળદરથી રંગો અથવા ચંદનથી રંગો તો પીળા કલરનો રંગાશે. તો કંકુ અથવા હળદરથી રંગી પણ શકો છો. આ રંગ્યા પછી આ જે દોરો છે એ દોરો જે વ્રત કરનાર વ્યક્તિ, વ્રત એવું નથી કોઈ મહિલાઓ જ કરી શકે, પુરુષો પણ આ વ્રત વ્રત કરી કરતા હોય છે, પણ જનરલી મોટે ભાગે સ્ત્રીઓ અથવા પરણી સ્ત્રીઓ કરતી હોય છે. તો એ જે વ્રતનો જે દોરો છે એ દોરો એ વ્રત કરનાર વ્યક્તિ કે તો સંકલ્પ લેનાર વ્યક્તિ પુરુષ હોય કે મહિલા હોય કે કહેતા ભાઈ હોય કે બેન હોય, જે કોઈ પણ હોય એણે પોતાના ગળાની અંદર ધારણ કરવો જોઈએ. જો ગળાની અંદર ધારણ કરવો થોડો અસમંજસ જેવી સ્થિતિ લાગે તો તમે જમણા હાથ ઉપર પણ એને જે રીતે આપણે નાડું બાંધીએ છીએ એ રીતે જમણા હાથ પર પણ માતાજીનો દોરો મૂકી શક બાંધી શકાય છે. જો એ પણ શક્ય ના હોય તો એ દોરાને તમે જે કોઈ પણ આપણે સ્થાપના કરી માતાજીની કળશની, એ કળશને તમે સૂતરનો દોરો બાંધી અને એ દરમિયાન આપણે માતાજીની જે સેવા પૂજા કરતા હોય તો એ કળશ પર પણ બાંધીને એની પૂજા થઈ શકે છે. તો તમારી જે કોઈ પણ પ્રકારની માનતા હોય અથવા તમને જે રીતે સારું પડતું હોય એ રીતે દશામાનો દોરો આ રીતે આપણે તૈયાર કરવો જોઈએ અને ગળામાં, હાથમાં કે માતાજીના કળશને આપણે દશામાનો દોરો બાંધવો જોઈએ. સ્થાપન થઈ જાય પછી માતાજીની આગળ આપણે એક દીવો પ્રગટાવવો જોઈએ. દીવો એ જો અખંડ રહે તો વધારે પડતું સારું. દીવો અખંડ દીવો જો ઘીનો કરો તો સારું, પણ જો આર્થિક રીતે શક્ય ન હોય તો તમે તેલનો દીવો પણ અખંડ રાખી શકો છો. અને જો એ પણ શક્ય ન હોય તો આપણે જ્યારે પણ માતાજીની આરતી કરીએ છીએ અથવા થાળ ધરાવે છે તે વખતે એક નાનો દીવો તેલ અથવા ઘીનો, જે કોઈ પણ તમારે આર્થિક રીતે શક્ય હોય એ રીતે તમારે દીવો કરવો જોઈએ. આગળ જણાવ્યું એમ કે ભાઈ, તમારી જે કોઈ પણ આર્થિક શક્તિ છે એ પ્રમાણે જ કોઈ પણ વ્રત અથવા ભગવાન માતાજીની સેવા પૂજા કરવી જોઈએ. દશામાં એ માતા પાર્વતીનું જ એક સ્વરૂપ છે અને માતાજી બધા એક જ છે. અને માતાજી અથવા ભગવાન ક્યારે પણ એવું નથી ઈચ્છતા કે ભાઈ તમે વધારે પડતું દેવું કરી, વધારે પડતો ખર્ચ કરી અને આર્થિક સંકળામણ અનુભવી ભક્તિ કરો. તમારા માટે જેટલી શક્ય હોય એટલી ભક્તિ. હા, પણ શક્ય હોય ભાઈ ઘીનો કરી શકાય એમ હોય અને પછી પાછો તેલનો કરો એવું ના કરવું જોઈએ. જો તમારી માટે જે શક્ય છે તો તમે ઘીનો અખંડ દીવો કરો, જો શક્ય નથી તો તેલનો અખંડ દીવો કરો, એ પણ શક્ય નથી તો ઘી અથવા તેલનો માતાજીની આરતી થાળ પૂજા વખતે દીવો કરવો જોઈએ કે ભાઈ જેના લીધે થઈ અને માતાજીની સારી રીતે આપણે સેવા ભક્તિ કરી શકીએ. હવે માતાજીનું સ્થાપન થઈ ગયું, દીવો પ્રગટાવી દીધો. દીવો પ્રગટાવ્યા પછી આપણે માતાજીનું આહ્વાન કરવાનું છે કે માતાજી, મેં બે હાથ જોડી અને માતાજીને ભાવ ભર્યા ભક્તિભાવે એમને આમંત્રણ આપવાનું કે હે માં, હે માં દશામાં, મેં તમારા વ્રતનો સંકલ્પ લીધો છે, એના માટેની સુંદર મજાની મૂર્તિ લાવી અને અહીંયા આગળ સ્થાપન કરેલું છે. એ સ્થાપન પર મેં બધી શરૂઆત સજાવટ કરી છે, મને જે રીતે મળ્યું એ રીતે. તો આ મૂર્તિની અંદર તમે જે સ્થળેથી તમારા મંદિરેથી તમારા સ્થાનમાંથી આવી અને એક સ્વરૂપે મારી આ મૂર્તિની અંદર તમે પધારો અને હું જે કોઈ પણ આ દસ દિવસ દરમિયાન તમારી જે કોઈ પણ સેવા પૂજા ભક્તિ કરું એને પ્રેમેથી એનો સ્વીકાર કરો. આવા ભાવથી માતાજીનું એ મૂર્તિની અંદર આહવાન કરવું જોઈએ. કેવું છે ભાઈ, મંત્ર આપણને આવડતા નથી. બ્રાહ્મણ હોય તો આપણને મંત્રથી દ્વારા પૂજા કરાવે, ના હોય તો હવે સીધા સાદા કાલી ગેલી ભાષાની અંદર માતાજીનું આહવાન કરવું. માતાજીનું આહવાન કરો એટલે માતાજી મૂર્તિમાં પધાર્યા છે એમ સમજી. આપણે ઘેર કોઈ મહેમાન આવ્યું હોય તો આવે એટલે આપણે પૂછે ને આવકાર આપીએ એમ, એટલે માતાજીને મીઠો આવકાર આપવાનો, ભાઈ આવો માતાજી, બેસો, મૂર્તિની અંદર પધારો. પછી આપણે જેમ ચા પાણીનું પૂછીએ એમ માતાજીને પણ આપણે જળ આપવું જોઈએ કે ભાઈ જળ પીવા માટે જળ આપવું. ત્યાર પછી આપણે બહારથી આવ્યા હોય તો બહારથી આવ્યા પછી આપણે થાક ઉતરે એટલા માટે આપણે સ્નાન કરતા હોય છે. માતાજી પણ એના સ્થાનથી આપણે ઘરે પધાર્યા છે તો એ માતાજીને પણ સ્નાન કરાવી એવી ભાવના કરવાની અને સ્નાન કરાવ્યા પછી એમને નવા વસ્ત્રો અર્પણ કરવાના. જો તમારી પાસે જે કોઈ પણ વસ્ત્રો હોય, ના વસ્ત્રો હોય તો વસ્ત્ર અલંકાર અભાવે તમે અક્ષત કહેતા ચોખા પણ સમર્પિત કરી શકો છો. એ સમર્પિત કર્યા પછી વસ્ત્રો એનું ચંદન અથવા કંકુથી માતાજીને ચાંદલો કરવાનો અને સૌભાગ્ય દ્રવ્યાણી કે તો અબીલ, ગુલાલ, ચંદન જેવા સૌભાગ્ય દ્રવ્યથી એમનું પૂજન કરવાનું. એટલે માતાજી આપણે સાક્ષાત મૂર્તિમાં આપણી સેવા પૂજા અંગીકાર કરવા માટે આવી ગયા છે એમ સમજીને જ બાકીના દસે દસ દિવસ, હવે માતાજી આપણે ઘરે પધાર્યા છે, આપણી સાથે દસ દિવસ રહેવા છે ના છે, તો એમનું જે કોઈ પણ રીતે માન મર્યાદા જળવાઈ રહે એ એ રીતે જ આપણે વર્તવું એ આપણી પવિત્ર ફરજ છે. તો માતાજી આવી ગઈ, એમનું પૂજન થઈ ગયું. પૂજન થઈ ગયા પછી આપણે માતાજીની વ્રત કથાની સુંદર ચાપડ ચોપડી બજારની અંદર અવેલેબલ છે. તમને જે કોઈ પણ ભાષાની અંદર જે કોઈ પણ રીતે વાંચતા ફાવતું એ રીતે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશની અંદર માતાજીની વ્રત કથાની નાની પુસ્તિકાઓ અવેલેબલ હોય છે. તો એ નાની પુસ્તિકા ખરીદી, એની જે વ્રતની જે કથા છે દસ દિવસની, એ જે કથાઓ એ માતાજીની વાંચવી જોઈએ. વાંચન કર્યા પછી માતાજીને થાળ કે તો પ્રસાદ ધરાવી અને એની એમની આરતી કરવી જોઈએ. આ તો થઈ પ્રથમ દિવસની વાત, પણ આ જ વસ્તુ તમારે માતાજીની રોજ દસે દસ દિવસ આ રીતે માતાજીનું પૂજન કરવાનું છે. રોજ તમારે આહવાન કે વિસર્જન કરવાનું નથી. એક દિવસ આપણે આહવાન કરી દીધું એટલે રોજે દસે દસ દિવસ માટે આપણી પાસે એક સ્વરૂપે માતાજી આવી અને આપણી મૂર્તિમાં હાજર છે એમ માનવાનું છે. તો એ માતાજી આવી ગયા તો રોજ એમનું સવાર સાંજ એમનું પૂજન કરવાનું, એમને આપણે થાળ ધરાવવાનો, એમની આપણે આરતી કરવાની. તો આ નિત્ય આ વસ્તુ થવી જોઈએ. તો સવાર સાંજ આરતી અને જમવાના સમયે અથવા નાસ્તાના સમયે, સાંજના સમયે તમારે એને થાળ કરવો જોઈએ. વ્રત કરનાર વ્યક્તિએ એ વ્રતના દિવસો દરમિયાન ઉપવાસ કરવો. ઘરના બધા ઉપવાસ કરી શકે કે ના કરી શકે એ અલગ વસ્તુ છે, પણ જેણે વ્રતનો સંકલ્પ લીધો છે એ વ્યક્તિએ ઉપવાસ કરવો જરૂરી છે. ઉપવાસ તમે એકટાણું કરીને પણ કરી શકો છો અથવા પ્રવાહી વસ્તુ ખાઈને પણ કરી શકો છો. જો તમે એકટાણું કરીને ઉપવાસ કરી રહ્યા છો તો એક ટાણા દરમિયાન તમારા માટે જે જમવાની વસ્તુ બનાવી છે એ તમે માતાજીને થાળ સ્વરૂપે ધરાવો અને થાળ ધરાવ્યા પછી એ માતાજીની પ્રસાદી તરીકે તમે એક ટાણામાં ઉપવાસમાં ભોજન તરીકે લઈ શકો છો. વ્રતના દિવસો દરમિયાન કોઈ અતિથિ કે ભિક્ષુક તમારા બારણે આવે તો તેમને યથાયોગ્ય અન્નદાન કરવું, એનો તિરસ્કાર ના કરવો. ઘરના વડીલોનો આદર સત્કાર કરવો. રોજ શક્ય હોય તો દસ, આમ તો બારે મહિના ત્રણસો પાંસઠ દિવસ વડીલોના ચરણ સ્પર્શ કરવો જોઈએ, પણ જો એ શક્ય ન હોય તો એ વ્રતના દસ દિવસ દરમિયાન એ ઘરમાં જે કોઈ પણ વડીલ છે, ભાઈ તમારા કાકા કાકી છે, મમ્મી પપ્પા છે, સાસુ સસરા છે કે બીજા કોઈ પણ વડીલ છે, પતિ છે, તો એ વડીલોનો ચરણ સ્પર્શ એ વ્રતના દસ દિવસ દરમિયાન તમારે કરવું. વ્રત દરમિયાન તમે માતાજીની કથા તો વાંચી રહ્યા છો, પણ રાત્રે તમે માતાજીના ગરબા પણનું પણ આયોજન કરી શકો. વ્રતનું જે સ્થળ છે, તમે જે જગ્યાએ સ્થાપના કરી છે, માતાજીની સ્થાપના કરી છે, એ સ્થાપનવાળા જગ્યાને સ્વચ્છતા રાખવી. હવે માતાજીને આપણે બોલાયા છે એટલે માતાજી એકલા ના પડે એનું પણ ધ્યાન રાખવું. બને તો ચોવીસ કલાક ઘરનો કોઈ પણ એક વ્યક્તિ, બધાએ તો શક્ય નથી કારણ કે નોકરી, ધંધો, કામ, બીજી કોઈ પણ સામાજિક જવાબદારીઓ હોય, તો ઘરનો કોઈ પણ એક વ્યક્તિ માતાજીની જે કોઈ પણ સ્થાપના કરી છે એ સ્થાપનાવાળી જગ્યાએ ચોવીસ કલાક હાજર રહે એવી કોશિશ કરવી. માતાજીની જગ્યાની આગળ જ જમીન ઉપર પથારી કરી અને આપણે ત્યાં આગળ સૂઈ જવું જોઈએ અને માતાજીની સાથે માતાજીને એકલું ન લાગે અને આપણે પણ માતાજીની છત્રછાયામાં દસ દિવસ રહી શકીએ એ રીતનો આપણે જમીન પર સૂઈ અને કરવો જોઈએ. જો તમારા માટે કોઈ જમીન પર સૂવાથી કોઈ કમરની કે બીજી કોઈ શારીરિક સમસ્યા હોય તો તમે એક નાનો પલંગ અથવા બીજી કોઈ પણ જે અરેન્જમેન્ટ કરી અને સૂઈ શકો છો. કહેતા ભગવાન ભાવનાના ભૂખ્યા છે. એવું જરૂરી નથી કે ભાઈ આ રીતે જ તમારે ખોટી વધારે પડતું કોઈ શરીરને નુકસાન થાય, આર્થિક નુકસાન થાય એવું કાર્ય કરવું ના જોઈએ. તો વ્રત દરમિયાન આપણે શું કરી શકાય તો જોયું, પણ વ્રત દરમિયાન આપણે શું ના કરવું જોઈએ તો એ બે ત્રણ વસ્તુ પણ એટલી જ જરૂરી છે કે વ્રત દરમિયાન ઘરમાં શાંતિ, આમ તો બારે મહિના શાંતિ હોવી જોઈએ, કે અંદર અંદર કોઈ તકરાર ના થવી જોઈએ, પણ એ વ્રતના દસ દિવસ દરમિયાન માતાજી આપણે ઘરે પધાર્યા છે તો આપણે આનંદથી, શાંતિથી અને હર્ષોલ્લાસથી આ દસ દિવસ વિતાવવા જોઈએ. વ્રત દરમિયાન કે વ્રત કરવા માટે કે ભાઈ બીજી વસ્તુ ખરીદવા માટે કે ભાઈ મારે મોટી વસ્તુ કરવી છે, મોટો ઉત્સવ કરવો છે, એ રીતે કોઈ પાસેથી કોઈ રૂપિયા કે કોઈ વસ્તુ ઉછીની પાછીની લેવી ના જોઈએ. વ્રત દરમિયાન માનો કે જન્મનું સૂતક આવે કે ભાઈ મરણનું સૂતક આવે, તો એ આપણા શાસ્ત્રોમાં જે પ્રમાણે વિધિ કહી છે એ પ્રમાણે એ સૂતકનું પાલન કરવું. ઘણીવાર મહિલા વ્રત કરતી હોય, માસિક ધર્મમાં પણ આવી શકે છે, પણ માસિક ધર્મમાં આવે તો એ માસિક ધર્મ દરમિયાન એ મહિલાને જે જગ્યાએ આપણે માતાજીની સ્થાપના કરી છે એ જગ્યાએ જવાનો નિષેધ છે. એ આપણે શાસ્ત્રોમાં કહ્યા પ્રમાણે પાંચ દિવસ સુધી એ જગ્યાએ આપણે જઈ નથી શકતા, પણ આપણે ઉપવાસ કરતા હોય, જો શારીરિક રીતે શક્ય હોય તો ઉપવાસ, તમે નિયમ લીધો છે તો ઉપવાસ ચાલુ રાખવા.
પણ જે તમારી માતાજીની જે સેવા પૂજા કરવાની વાત છે, સેવા પૂજા ઘરના બીજા કોઈ વ્યક્તિને સોંપી દેવું. ઘણીવાર મરણનું સૂતક આવતું હોય તો એ દરેક વ્યક્તિને સૂતક લાગે, જન્મનું સૂતક બધાને લાગે, તો નજીકના પડોશી આજુબાજુના વ્યક્તિને આ જે માતાજીની સેવા પૂજા આરતી થાળનું કામ, સ્વચ્છતા, માતાજીની પવિત્રતા નિયમ જળવાઈ રહે એ રીતે સોંપવું. જો એ પણ શક્ય ન હોય અને જો તમારા માટે આર્થિક રીતે શક્ય હોય તો એ બ્રાહ્મણ દ્વારા પણ એ બાકીની જે પૂજા છે, સેવા પૂજા આરતી છે એ તમે કરાવી શકો છો. ને એ રીતે આપણે જે માતાજીનું જે વ્રત છે, દસ દિવસ છે નું વ્રત છે એ પૂરું કરી શકીએ છીએ. તો એ માતાજીના વ્રતનું જે દસમો દિવસ છે, કહેતા શ્રાવણ સુદ નવમી, તો એ શ્રાવણ સુદ નવમીનો દિવસ છે એ આપણે જાગરણ કરી અને આખી રાત માતાજીની ભક્તિ કરી અને વિતાવી જોઈએ. તો જાગરણની જે રાત્રિ છે એ જાગરણની રાત્રિ દરમિયાન માતાજીની કથા વાર્તા કરવી જોઈએ, ભજન કીર્તન કરવા જોઈએ કે ગરબા રમવા જોઈએ. આ રીતે દસ દિવસ સુધી માતાજીની ખૂબ સેવા ભક્તિ પૂજન અર્ચન કર્યું. ત્યાર પછી સવારે માતાજીનું દસમી દિવસ એટલે નવમીની જે રાત્રિની બીજે દિવસ સવાર પડે તો એ સવારે માતાજીનું પૂજન કરી, આરતી કરી, બે હાથ જોડી અને માતાજીને ક્ષમા પ્રાર્થના કરવાની છે. જેવી રીતે આપણે એમનું આહ્વાન કર્યું એ રીતે માતાજીને ક્ષમા પ્રાર્થના કરવાની છે. હે માં, દસ દિવસ દરમિયાન તમે મારે ઘરે પધાર્યા, મારી જે સેવા છે એ સેવાને અંગીકાર કરી, તો આ સેવા દરમિયાન મારાથી કોઈ જે કોઈ પણ નાની મોટી ભૂલ થઈ ગઈ હોય તો એ ભૂલને તમે ક્ષમા ગણશો અને તમારો બાળક ગણી અને મને એ માફ કરજો. આ રીતે માતાજીને ક્ષમા પ્રાર્થના કરવાની છે, ગણપતિને પણ ક્ષમા પ્રાર્થના કરવાની છે, આહ્વાન આવ્યા દેવતાઓની ક્ષમા પ્રાર્થના કરવાની છે. પછી એમને બે હાથ જોડી અને કહેવાનું ભાઈ મારી જે કોઈ પણ મેં તમને બોલાવ્યા તો એ તમે મારે ઘરે પધાર્યા, તો હવે દસ દિવસ પૂરા થઈ મારો વ્રતનો આજે છેલ્લો દિવસ છે, તો તમે તમારા પોતાના સ્વસ્થાને જાઓ એમ કહી અને એમને પોતાના સ્વસ્થાને જવા માટેનો આગ્રહ કરવો. અને આ રીતે મોકલ્યા પછી આપણે જે મૂર્તિ છે એ મૂર્તિને નજીકનું જે કોઈ પણ સ્વચ્છ નદી હોય તો શક્ય હોય તો નદીમાં પધરાવે, નદી ના હોય તો નજીકનું જે સ્વચ્છ જળાશય છે એ જળાશયમાં માતાજીની મૂર્તિનું જે એ વિસર્જન કરવું. સાથે સાથે.
માતાજીને જે કોઈ પણ આપણે રોજ પૂજા સામગ્રી દરમિયાન હાર કર્યા હોય કે બીજા કોઈ પણ ફૂલો ચડાવ્યા હોય, તો એ સામગ્રીનું પણ યોગ્ય જગ્યાએ વિસર્જન કરવું. જે માતાજીનો દોરો છે એ જો તમે આખું વર્ષ ધારણ કરી શકો તો તમારે ધારણ કરવો. જો આખું વર્ષ ધારણ કરી ના શકાય તો તમારું જે ઘર મંદિર છે એ ઘર મંદિરની અંદર પણ દોરો મૂકી શકો છો. જે તમારા આગલા વર્ષનો કે માનો બીજે બે વર્ષથી, ત્રણ વર્ષથી, પાંચ સાત વર્ષથી તમે વ્રત કરી રહ્યા છો, તો આગલા વર્ષનો જે માતાજીનો દોરો છે એ દર વર્ષે નવો કરી રહ્યા છે, તો આગલા વર્ષનો દોરો તમારે જે છે એ પીપળના વૃક્ષ નીચે ખાડો કરી અને દાટી દેવો. જો તમે ધારણ કરતા હોય તો ધારણ કરી લો, ધારણ ના કરતા હોય તો આગલા વર્ષનો ધારણ દાટી દો, નવા વર્ષનો છે એ તમારે ધારણ કરી લો. એ રીતે તમારે માતાજીનું દસ દિવસનું વ્રત કરવાનું હોય છે. માતાજીના વ્રત દરમિયાન માતાજીને ત્રણ વૃક્ષોની અંદર એમનો વાસ લખેલો છે કે પીપળનું વૃક્ષ, વડનું વૃક્ષ અને લીમડાનું વૃક્ષ. તો આ ત્રણેય વૃક્ષની જો શક્ય હોય તો તમારી પાસે આ ત્રણમાંથી નજીકમાં કોઈ પણ વૃક્ષ હોય તો વૃક્ષનું પણ પૂજન કરી શકો છો કે પીપળાનું વૃક્ષ, લીમડાનું વૃક્ષ અને વડનું વૃક્ષ. કહેતા ત્રિવૃક્ષમાંથી કોઈ પણ વૃક્ષનું તમે પૂજન કરી શકો છો. મોટે ભાગે આપણે હિન્દુ ધર્મમાં પીપળનું વૃક્ષ નજીકમાં મળી જ જતું હોય છે, તો એ પૂજન આપણે કરતા હોય છે. તો આ રીતે જે દશામાનું જે વ્રત છે એ આપણે કરવું જોઈએ અને એનો તમે જે સંકલ્પ લીધો એ સંકલ્પ પૂરો થાય એ સમયે એની આપણે માતાજીની ઉજવણી કરવી જોઈએ. ઘરે ગોયણીઓને બોલાવીને જમાડવી જોઈએ, યથાયોગ્ય દક્ષિણા એમને દાન આપવું જોઈએ અને તમારો જે સંકલ્પ છે એ પરિપૂર્ણ કરવો જોઈએ. જે દશામાનું વ્રત છે, મા દશામાં એ રિદ્ધિ સિદ્ધિના દાતા છે. ખૂબ તમને જે કોઈ પણ શારીરિક, માનસિક અથવા શાંતિની જે કોઈ પણ તકલીફ છે એ તકલીફ દૂર કરે છે અને તમારું હર્યોભર્યો સંસાર રહે છે, સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. તો એવું આ વ્રત છે. ચાલુ વર્ષે બે હજાર પચીસની અંદર ચોવીસ સાત બે હજાર પચીસના દિવસે, ગુરુવારના દિવસે દશામાનું વ્રત આવી રહ્યું છે. તો એ વ્રતનું માતાજીનું સ્થાપન માટેનું મુહૂર્ત સવારે સાતથી આઠ દરમિયાન તમે માતાજીની સ્થાપના કરી શકો છો. આમ તો આપણે માતાજી એ આપણને સુખ, શાંતિ, વૈભવના આપનારા છીએ, તો એવી તો કંઈ જરૂર નથી કે આપણે આ રીતે જરૂરત પડે ને આપણે માતાજીનું મુહૂર્ત જોવું પડે. કોઈ પણ મુહૂર્તની અંદર આપણે સ્થાપના કરી શકીએ છીએ, પણ છતાં પણ જો તમે આવું ચોઘડિયાની અંદર માનતા હોય તો આ શુભ મુહૂર્તની અંદર, શુભ ચોઘડિયાની અંદર માતાજીનું સ્થાપન કરવું જોઈએ. અને ચાલુ વર્ષે બે આઠમ હોવાને લીધે આપણે વ્રતમાં એકાદ દિવસ આગુ પાછું થઈ શકે છે અને બીજીની રાત્રે, બીજી ઓગસ્ટની રાત્રે જાગરણ કરી અને ત્રીજીની વહેલી સવારે દશામાના વ્રતની પૂર્ણાહુતિ કરી શક છે. તો આ રીતે થઈ બે હજાર પચીસના મુહૂર્તની વાત. તો સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.